ભલે સરકાર સહાય અને સુવિધા માટે લાખો રૂપિયા થકી ગરીબોને આશરો આપવા માટે મક્કમ હોય, પરંતુ જ્યારે સ્થાનિક તંત્ર અને મળતિયા કોન્ટ્રાક્ટરો ગરીબોના નામે પણ રૂપિયા કમાવા અને તે અપનાવે તો ક્યાં જવું? કંઈક આવું જ પાલનપુરમાં સામે આવ્યું છે. જવાબદાર એજન્સી અને પાલિકાના પાપે ભિક્ષુકો કડકડતી ઠંડીમાં જાહેર માર્ગ પર સુવા માટે મજબૂર બન્યા છે. જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
જમવાનું નથી ને ખાવાનું નથી.
જમવાનું, ચા પાણીનું કશું કંઈ મળતું નથી સાહેબ.
અને આજ સુધી લગભગ એવી કોઈ ફરિયાદ અમને મળેલી નથી.
પાલનપુર શહેરમાં મેદાન કે શોપિંગ કોમ્પ્લેક્સ તેમજ ખુલ્લામાં સૂતા લોકો માટે સરકારે પાલિકાને લાખો રૂપિયા ફાળવી બે રેન બસેરા બનાવવા માટેની મંજૂરી આપી હતી. ત્યારે પાલિકાએ પાલનપુરના હમીરબાગ અને ગઠામણ દરવાજા વિસ્તારમાં લાખોના ખર્ચે બે રેન બસેરા બનાવી તેની દેખરેખ રાખવા સાથે ખુલ્લામાં રહેતા લોકોને લાવી તેમને જમવા અને જરૂરી સુવિધા ઊભી કરવા માટે ટેન્ડર આપીને બે અલગ અલગ એજન્સીને કામ આપ્યું હતું. પરંતુ જવાબદાર એજન્સી અને પાલિકાની બેદરકારીને કારણે ભિક્ષુકો આજે કડકડતી ઠંડીમાં ખુલ્લામાં સૂવા માટે મજબૂર છે. જ્યારે રૈન બસેરાની મુલાકાત લેવામાં આવી તો પાલિકાના કોન્ટ્રાક્ટરોના શ્રમિકો જોવા મળ્યા હતા અને તેમના માટે પણ એજન્સીએ કોઈ જ વ્યવસ્થા ન કરી હોવાનું સામે આવ્યું હતું. પાલનપુર પાલિકાના પાપે ભિક્ષુકો જાહેર માર્ગો પર સૂવા માટે મજબૂર. જવાબદાર એજન્સી સામે પાલિકાની ઢીલી નીતિ કેમ? રૈન બસેરા કોન્ટ્રાક્ટરોના શ્રમિકોના હવાલે. ભિક્ષુકોના નામે વર્ષે લાખો રૂપિયા ખર્ચ, પરંતુ સુવિધા માત્ર કાગળ પર. અમીરબાગ વિસ્તારમાં આવેલા રૈન બસેરા પર જ્યારે મીડિયા ટીમ પહોંચી ત્યારે ત્યાં સંભાળ રાખતા વ્યક્તિ સાથે પૂછપરછ કરતા કહ્યું કે અહીંયા કોઈ જ સુવિધા આપવામાં આવતી નથી. રૈન બસેરામાં ના તો જમવાનું મળે છે, ના તો અહીંયાથી ઠંડીથી રક્ષણ માટે ઓઢવા માટે આપવામાં આવે છે, એટલે સુવિધાના નામે મીંડું જોવા મળ્યું હતું.
નાહવાની સુવિધા અને ઊંઘવાની સુવિધા.
અને ચા પાણી, નાસ્તો, ખાવા બીજું કંઈ?
ના ના, કોઈ નહીં સર.
કશું આપવામાં નથી આવતું?
ના, નહીં આવતું. જેટલું આવે એટલું હાલો.
દરરોજના કેટલા લોકો અહીંયા આવે છે?
પાંત્રીસથી ચાલીસ.
પાંત્રીસથી ચાલીસ લોકો આવે.
પચીસ સાહેબ.
અ,
ઊંઘવા બદલે કોઈ ધાબળા કે બીજું કોઈ નહીં?
ના.
કશું આપવામાં નથી?
ના.
તમે
તમે કેટલા દિવસથી છો?
મને ચાર મહિના થયા, વધારે નહીં થયા.
કોના હસ્તકમાં તમે છો, નગરપાલિકાના કે કોઈ કોન્ટ્રાક્ટરના હસ્તકમાં?
ના, નગરપાલિકા આપણે કોન્ટ્રાક્ટ ઉપર છે.
અમે સાહેબ દસ દાડાથી અહીંયા આવીએ છીએ.
તમે શું કરો આમ?
અમે મકાન તોડફોડનું કામ કરીએ છીએ, ઉતારીએ છીએ મકાન. પાંચસો રૂપિયા હાજરી આલે છે બજારમાં.
બરાબર.
પાલનપુરમાં.
અહીંયા કેટલા દિવસથી રહો છો?
અહીંયા દસ દાડાથી રહીએ છીએ સાહેબ.
શું કોઈ જમવાનું, ચા પાણી બધું કેવું મળે છે?
જમવાનું, ચા પાણીનું કશું કંઈ મળતું નથી સાહેબ.
નથી મળતું?
હમ.
તો પછી કેટલા વાગે અહીંયા આવો ને કેટલા વાગે જતા રહો?
અમે અહીંયાથી સાત વાગે નીકળી જઈએ છીએ અને છ છ વાગે સવારે નીકળી જઈએ છીએ અને સાંજે પાંચ છ વાગે અહીંયા આવીએ છીએ સાહેબ.
જમવાનું ક્યાં જમો છો?
જમવાનું બજારમાં ગમે તે હોટલથી જમી લઈએ છીએ.
અહીંયા કશું આપવામાં નથી આવતું?
અહીંયા કશું આપતા નથી સાહેબ.
તમને ગાડીમાં લઈ જાય એવું કોઈ નહીં? લઈ જવાનું, આવવા જવાનું?
કશું નહીં, કશું નહીં સાહેબ. અહીંથી હેડતા કોજી જવું પડે છે.
તમારું નામ?
સેજુભાઈ સકાવે સોલંકી.
જ્યારે આ અંગે મીડિયા દ્વારા પાલિકાના ચીફ ઓફિસરને પૂછતા તેમને ગોળગોળ જવાબ રજૂ કર્યો હતો. તેમણે કહ્યું કે ભિક્ષુકો રૈન બસેરામાં સુવા માંગતા નથી અને જમવાની કે અન્ય બાબતો માટે હજુ અમને કોઈ ફરિયાદો મળી નથી, પરંતુ એજન્સી સામે કેવા પગલાં લેવાયા, પોતે રૈન બસેરાની ક્યારે મુલાકાત લીધી અને હાલમાં શું પરિસ્થિતિ છે તે વિશે કશું જ કહ્યું ન હતું. ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે જો કોઈ સુવિધા નથી અને રહેતું તો પછી રૈન બસેરા પાછળ લાખોના ખર્ચ કેવી રીતે થાય છે?
સેન્ટ્રલ ગવર્મેન્ટની જે એસયુએચ એટલે shelter home, urban shelter home, એ જે ઘર વિહોણા લોકો હોય, જે રાત્રે ફૂટપાથ ઉપર ને એવા સૂઈ રહેતા હોય, એવા લોકો માટે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આપણે આપણા શહેરની સર્વે કરીને કેપેસિટી મુજબ બે શેલ્ટર હોમ બનાવ્યા, જેની કેપેસિટી સો સો જણની છે. અને એમાં જે અત્યારે જે ગ્રાન્ટ આવી હતી એ તો ફક્ત પાંચ વર્ષના મેન્ટેનન્સ સાથેની ગ્રાન્ટ હતી. એની રાખ રખાવ, સાફ સફાઈ કરવી અને એના માટેની જે ગ્રાન્ટ છે, જે તે સમયના કોન્ટ્રાક્ટરે એ રીતે ભાવ ભરેલા હતા, એને કામ આપેલું છે. વાત રહી જમવા માટેની, તો જમવા માટેની વ્યવસ્થામાં એવું છે કે જે તે સંસ્થાએ કે જે તે કોન્ટ્રાક્ટરે એની વ્યવસ્થા કરવાની છે. જનરલી મોટાભાગના શેલ્ટર હોમમાં કોઈ એનજીઓ કે રામરોટી કે એવા કોઈ મંદિરમાંથી ખાવાનું મળતા હોય એવા લોકોનું ખાવાનું પ્રોવાઈડ કરતા આવીએ છીએ અને આજ સુધી લગભગ એવી કોઈ ફરિયાદ અમને મળેલી નથી. અને શેલ્ટર હોમમાં અત્યારે હાલ આપણે જોઈએ પાલનપુરમાં ફૂટપાથ ઉપર એરોમા સર્કલથી જે આપણો આરએનબીનો રોડ છે, એ રોડ ઉપર રાત્રે કેટલાય લોકો સૂઈ રહ્યા હોય છે. અમે લગભગ બેથી ત્રણ વાર એની રેડ પાડી, અમે એમ્બ્યુલન્સને બધું સાથે લઈને ગયા હતા અને કેટલાય લોકોને અમે શેલ્ટર હોમમાં ખસાડ્યા હતા, પરંતુ શેલ્ટર હોમવાળા ત્યાં શેલ્ટર હોમમાં રહેવા તૈયાર જ નથી. આ લોકોને ફૂટપાથ ઉપર જ સૂઈ રહેવાનું ગમે છે. માટે અમે ફરીવાર પણ હવે આખી એક ટીમ બનાવી છે અને રોજે રોજ જે લોકો સૂઈ રહેતા હોય એ લોકોને ગમે તેમ કરી અને શેલ્ટર હોમમાં મોકલવાનું ચાલુ કરીશું.
ઉલ્લેખનીય છે કે પાલનપુર શહેરમાં આજે ભિક્ષુકો ખુલ્લામાં સુવા માટે મજબૂર છે. જે દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે તે ખૂબ જ દયનીય સ્થિતિ દેખાડે છે, તો બીજી તરફ જવાબદાર એજન્સી સંચાલક અને પાલિકાના જવાબદાર સત્તાધીશો બંધ રૂમમાં આરામથી ઊંઘી રહ્યા છે અને આ ગરીબ લોકો પર જાણે જરાય દયા ન હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. ત્યારે પોતાની જવાબદારી ભૂલી બેઠેલા અને ભિક્ષુકોના નામે માત્ર ખોટો ખર્ચ ઉધારી સરકારની આંખોમાં ધૂળ નાખતા સરકારી બાબુઓને ભગવાન સદબુદ્ધિ આપે તેવી ન્યૂઝ પોઈન્ટ ચેનલ પ્રાર્થના કરે છે.
હમ.
શું નામ હે તારું?
કમાર સુનિલભાઈ પોપટભાઈ.
શું કરો તમે અહીંયા?
કરિયા કામ કરીએ છીએ.
કેટલા ટાઈમથી?
લગભગ મહિના જેવા થયા છે.
અહીંયા કેટલા દિવસથી છો?
અહીંયા લગભગ વીસ દાડા થયા છે.
વીસ દિવસથી અહીંયા છો?
હમ હમ.
અહીંયા સુવિધા શું શું આપવામાં આવે છે તમને?
અહીં તો કંઈ નહીં, આ નાવા ધોવાની ને એટલું જ છે, સંડાસ બાથરૂમ.
ચા પાણી, નાસ્તો, કંઈ ખાવાનું બીજું?
કોઈ નહીં નાસ્તો.
બિલકુલ કંઈ નહીં?
ના ના.
નાવામાં ગરમ પાણી કેવું?
ઠંડુ.
ઠંડુ પાણી.
હમ.
અને રાત્રે
તો ધાબળા ઓઢવાના, ધાબળા બાબળા કોઈ નહીં?
કોઈ નથી, કોઈ નથી.
કશું આપવામાં નથી આવતું?
હમ, કશું નહીં.
આજે આ જે બ- આ હેરીએ છે, તો આ ધાબળાને તમે ઓઢીને હોય કોણ આવે?
હમ. એ તો અમે જાતે લાયેલા પૈસાનું.
એવું એમ?
હમ.
શું નામ હે તારું?
મારું નામ જગદીશ હોસા પરમાર.
હા, કેટલા ટાઈમથી હોય રહો?
અમે વીસ દાડાથી.
વીસ દાડાથી રહો. જમવાનું કે ઓઢવાની કોઈ વ્યવસ્થા કરી?
જમવાનું નથી ને ખાવાનું નથી.
બરોબર. ઓઢવા બદલે
ઓઢવા માટે પોતાના ખર્ચેથી લાવીને ઓઢીએ.
તમે જે પાઇપલાઇનનું નગરપાલિકાનું કામ કરો છો એ કોન્ટ્રાક્ટર તમને કોઈ ખાવાની કે એની કોઈ સગવડ આલતા નહીં અહીંયા?
ના, કશ કશું નહીં.
તો ક્યાં આગળ હાલ તમે પાઇપલાઇન ખોદો?
અમે તો તોડફોડ કરી કામ કરીએ, તોડફોડ.
તોડફોડ કરો એમ?
ઓ.
બરોબર. એટલે નગરપાલિકા હસ્તક જ હો કે કોન્ટ્રાક્ટર?
ના, કોન્ટ્રાક્ટર.
કોણ હે કોન્ટ્રાક્ટર?
કોન્ટ્રાક્ટર બાબુલાલ.